નમસ્કાર મિત્રો, Great Bhavnagar ચેનલમાં આપનું સ્વાગત છે. આજે Kuda Beach Bhavnagar વિશે માહિતી જોઈશું અને અમારી મુલાકાતના અનુભવો. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ભાવનગર નજીકનો દરિયા કિનારો Kuda Beach નામ તમે સાંભળ્યું જ હશે, પણ કદાચ મુલાકાત લેવાનું બાકી હોય તો એકવાર મુલાકાત લેવા જેવી ખરી. શાંત અને રમણીય સ્થળ છે. શનિ રવિમાં નજીકના સ્થળે મુલાકાત લેવાનું વિચારતા હો તો કુડાનો દરિયા કિનારો બેસ્ટ છે. જનરલી અહીંયા જવા માટે ઘોઘા થઈ અને રસ્તો છે. ઘોઘાની બાજુમાં સોનારિયા તળાવ આવેલું છે, ત્યાં પણ મુલાકાત લેવા જેવી ખરી. અમે પણ ઘોઘા થઈ અને પસાર થતા હતા તો સોનારિયા તળાવની મુલાકાત પણ લીધી. સોનારિયા તળાવનો નજારો બહુ જ સુંદર છે. પાણી પર ઉડતા પક્ષીઓ, તરતી બતકો અને હરિયાળી, આ બધું જ તમને ત્યાં નજરે પડશે. ત્યાંથી આગળ ઘોઘા રોરો ફેરી પાસે પણ અમે થોડીવાર બાળકો સાથે મુલાકાત લીધી. ત્યાં પણ નાનો એવો દરિયા કિનારો છે અને જેટીની મુલાકાત પણ લીધી. બાજુમાં જ નાના નાના સ્ટીમર, વહાણ, હોડી પણ તમને જોવા મળશે. ફાઇનલી પહોંચી ગયા કુડાના દરિયા કિનારે. બપોરનો સમય હતો એટલે પબ્લિક હતું નહીં. અમસ્તા પણ અહીંયા ફરવા માટે બહુ ઓછું પબ્લિક આવે છે, કારણ કે ઘણા લોકોને ખબર જ નથી કે અહીંયા પણ આટલો સુંદર દરિયા કિનારો છે. અહીંયા આવવાવાળા લોકોમાં ખાસ કોલેજિયન લોકો હોય છે અને કપલ્સ હોય છે. કોઈ મોટું ધાર્મિક સ્થળ નથી એટલે પબ્લિકનો ઘસારો અહીંયા ઓછો જોવા મળે છે. થોડી દુકાનો છે, હોટલ છે એક બે. અહીંયા એક પુરાતન બિલ્ડિંગ પણ છે, મકાન છે, કદાચ રાજાશાહી વખતનું હશે, કારણ કે એનું બાંધકામ જોઈને લાગે છે કે રાજાના સમયમાં આનું બાંધકામ થયું હશે.
હવે બાળકો ઉત્સાહમાં છે બીચ પર નાહવા માટે, રેતીમાં રમવા માટે. તમે જોઈ શકો છો કે કેટલા આનંદિત થઈ ગયા છે. નાનપણમાં દરેક બાળકને રેતીમાં રમવાનો શોખ હોય જ. એમાં પણ કુડા જેવા દરિયા કિનારે ગયા હોય અને બાળકો રેતીમાં ન રમે એવું તો બને જ નહીં. કિનારાનો નજારો તમે જોઈ શકો છો. નાના મોટા રંગબેરંગી પથ્થર તમને જોવા મળશે. ટહેલવાની મજા આવશે, કારણ કે અહીંયા ગંદકી પણ તમને જોવા નહીં મળે. કોળિયાક કે બીજા કોઈ પણ દરિયા કિનારે જઈએ તો ભીડ બહુ હોય છે, પ્લાસ્ટિકનું પ્રદૂષણ પણ જોવા મળે છે. જ્યારે કુડાના દરિયા કિનારે એકદમ સ્વચ્છતા જોવા મળે છે, પ્લાસ્ટિકનું પ્રદૂષણ પણ તમને જોવા મળતું નથી. કોલાહલ નહીં, ભીડભાડ નહીં, એકદમ શાંત વાતાવરણ. દરરોજની દોડધામ ભરી જિંદગીમાંથી એક દિવસ શાંતિથી તમારે બેસવું હોય, આરામ કરવો હોય દરિયા કિનારે, તો કુડાનો દરિયા કિનારો બેસ્ટ છે. અને એટલા માટે જ કદાચ કોલેજિયન લોકોની આ ફેવરિટ જગ્યા છે. કપલ્સ લોકો પણ અહીંયા રાત્રે પાર્ટી કરવા માટે આવતા હોય છે. અહીંયા એક હોટલ છે, ત્યાં Kuda Beach Bites કરીને એક પ્રવૃત્તિ ચાલે છે, જેમાં નાના નાના ટેન્ટ બનાવવામાં આવે છે, લાઇટનું ડેકોરેશન કરવામાં આવે છે અને ડિનર પાર્ટી થાય છે. ડીજે સાથે ડાન્સ પાર્ટી પણ થતી હોય છે અહીંયા. સાંજના સમયે ખાસ આ દરિયા કિનારે આવી બધી પાર્ટીઓ થતી હોય છે. દરિયાના મોજા આવતા હોય અને એમાં પગ પખાળી અને ચાલવાની મજા પણ કંઈક ઓર છે. ખાસ મોટા મોજા અહીંયા નથી આવતા. શાંત દરિયા કિનારો છે. દીવ કે બીજા કોઈ દરિયા કિનારે જઈએ, દ્વારકા, સોમનાથ, તો ત્યાં પાણીનો પ્રવાહ જે છે એકદમ ધસમસતો આવે છે, એટલે ત્યાં તમે નાહવાની મજા લઈ શકતા નથી, ડૂબવાનો ભય રહે છે. જ્યારે અહીંયા પાણી એકદમ છીછરું છે, વત્તા મોજા જે છે પાણીના એ નાના નાના જ આવે છે, એટલે નદી કાંઠે કે તળાવમાં નહાતા હોય એવો જ અનુભવ થાય છે.
બાળકો પાણીમાં નાની નાની બતક તરાવી રહ્યા છે. નાના નાના છીપલાઓ, રંગબેરંગી પથ્થરો વીણવા પણ બાળકોને બહુ ગમે છે. આ દ્રશ્ય જોઈ અને તમને પણ કદાચ તમારું બાળપણ યાદ આવી ગયું હશે. નદીની રેતમાં રમતું નગર મળે ન મળે, ફરી આ દ્રશ્ય સ્મૃતિપટ પર મળે ન મળે. આવી કવિતાઓ અને ગઝલો કદાચ યાદ આવી જાય. રેતીમાં રમવાની મજા રહેલા લઈ રહેલા બાળકોને જોઈ જો તમારું દિલ કવિ હૃદય હોય તો તમને કદાચ આવી ગઝલો યાદ આવી જાય. ભરતીનું પાણી ધીરે ધીરે આવી રહ્યું છે. દરિયાની રેતીમાં તમે નાના નાના ખાડાઓ કરો તો તેમાંથી પાણી નીકળતું હોય છે, જેને ગામડાના લોકો વીરડો કહે છે. બાળકોની સર્જન શક્તિ જુઓ, રેતીમાં પણ ચિત્રકામ કરી રહ્યા છે.
લેખન કાર્ય રેતીમાં કરી રહ્યા છે. ભણતરનો ભાર એક બાજુ મૂકી બાળકો જે છે એ પોતાના બાળપણનો આનંદ લઈ રહ્યા છે. શૈશવના સ્મરણો આ રીતે કેમેરામાં કંડારી લેવા જોઈએ. મોટા થઈ અને આપણને આપણું બાળપણ યાદ આવે, કારણ કે વીતી ગયેલો સમય ફરી પાછો આવતો નથી. આપણી પાસે રહે છે માત્ર સ્મૃતિઓ, યાદગીરી. અને યાદગીરી જે છે એને અમર બનાવવી હોય તો એને કેમેરામાં કંડારી લેવી જોઈએ. વીતી ગયેલો સમય અને શરીરમાંથી નીકળી ગયેલા પ્રાણ કદી પાછા આવતા નથી. માટે આપણા જીવનની સોનેરી પળોને યાદગાર બનાવી અને એ સ્મૃતિઓને સંગ્રહ કરી લેવી જોઈએ. પાણીનો પ્રવાહ ધીરે ધીરે વધી રહ્યો છે. ખુલ્લા આકાશ અને દરિયાના પટ પર દોડવાની મજા જ કંઈક અલગ છે. તણાવમુક્ત જીવન એ આજના સમયની માંગ છે. આજનું શિક્ષણ એટલું બધું અઘરું થઈ ગયું છે કે બાળકો જે છે એ શિક્ષણનો ભાર સહન કરી શકતા નથી. ચોપડાઓનો ભાર અને શિક્ષણ પણ એટલું બધું અઘરું થઈ ગયું છે કે પહેલાંના જમાનામાં જે શિક્ષણ મળતું એ આપણને ભાર મુક્ત લાગે, જ્યારે આજનું શિક્ષણ જે છે એ ભાર સાથેનું લાગે. પુસ્તકોની સાઇઝ વધી ગઈ છે, પણ ગણતરી જોઈએ તો આજના બાળકોમાં પહેલાંના શિક્ષણવિદોમાં જે જોવા મળતું એ જોવા મળતું નથી.
દરિયા પર આવતા મોજા અને એનો અવાજ સાંભળવાની મજા જ કંઈક ઓર છે. દરિયાના કાંઠે બેસી જઈએ અને મોજાનો અવાજ સાંભળ્યા જ કરીએ, આંખો બંધ કરી દઈએ અને મનપસંદ ગીત સાંભળતા રહીએ. કોઈ શોરબકોર નહીં, વાહનના અવાજ નહીં, દોડધામ ભરી જિંદગી નહીં, સિમેન્ટ કોન્ક્રીટના જંગલ નહીં, માત્ર દરિયાનું પાણી અને એકદમ શાંતિ. અહીં એક વડ છે, ઘણા વર્ષો જૂનો હશે એમ વડને જોતા લાગે છે. તેની વડવાઈઓ પણ એટલી બધી છે કે બાળકો એના પર હિંચકા ખાઈ શકે છે. વડદાદાની લાંબી દાઢી, લાંબા લાંબા વાળ. આ બાળગીત તમે પણ ગાયું જ હશે નાનપણમાં. ભાવનગરના દરેક લોકોએ કુડા બીચની મુલાકાત એકવાર લેવી જ જોઈએ. આભાર.